નમસ્કાર કક્ષા 8ના વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય 4.4 જોઈશું. એમાં તમને ત્રણ બાજુના માપ અને બે ખૂણાના માપ આપ્યા હશે, એના ઉપરથી તમારે ચતુષ્કોણ દોરવાનું. આગળ જુદી જુદી વસ્તુ આપણે જોઈ હતી. ત્રણ ખૂણાના માપ આપ્યા હતા, બે બાજુના માપ આપ્યા હતા, ચારે ચાર બાજુના માપ આપ્યા હતા, બે વિકર્ણવાળો એક હતો. આવા જુદા જુદા જોયા હતા. આની અંદર આપણને ત્રણ બાજુના માપ આપ્યા છે અને બે ખૂણાના માપ આપ્યા છે. ચતુષ્કોણ DR DEAR, DE 4 semi, EA 5 semi, AR 4.5 semi, ખૂણો ઈ 60 અંશ, ખૂણો એ 90 અંશ. તો મેં તમને ગયા વખતે કીધું હતું એમ આ વખતે પણ કહું છું કે જે બાજુની બે બાજુના, આ બાજુ ને આ બાજુના ખૂણા આપેલા હોય એને પાયા તરીકે લેવાની, તો જ તમે આગળ સરળતાથી આકૃતિ દોરી શકો. તો મેં અહીંયા નીચે ડીઈ નથી લીધું, ER લીધું છે, સોરી EA લીધું છે. સૌપ્રથમ EA બરાબર 5 સેમી દોરો. 5 સેમી દોર્યું. હવે આ ખૂણો 60નો અને આ ખૂણો 90નો કરવાનો છે. તો કિરણ EX આપણે દોરવાનું છે. કિરણ EX એવું દોરો કે જેથી ખૂણો ઈ 60 અંશનો થાય. તો મેં અહીંયા કોણમાપક ગોઠવી દીધું છે. હવે 60 અંશનો આ 0 એ એક કિરણ ગયું છે, તો આના 60 અંશ જોવાના. અહીં આવી જાય. હું ત્યાં લાઇનિંગ કરું તો અહીં મને કિરણ EX 60 અંશ થતું મળી જશે. કિરણ EX 60 અંશનું થયું. હવે એને કેન્દ્ર ગણી, એથી 90નો છે, હા, તો એ કિરણ AY, એથી વાય એવું દોરો કે જેથી માપ ખૂણો એ 90 અંશનો થાય. આ એનું અહીંયા કેન્દ્ર રાખી દીધું, એક આમ જવા દીધું. 90 90 તો બેમાં વચ્ચો વચ્ચે જ હોય, ગમે ત્યાં દોરો ચાલે. સીધી લીટી 90ની એટલે.
90 અંશ. કિરણ AY બની ગયું. હવે આપણી પાસે ઈથી ડી 4 સેમી અને એથી આર 4.5 સેમી છે. તો ઈને કેન્દ્ર ગણી 4 સેમીની ત્રિજ્યા લઈ એક ચાપ દોરવાનો રહેશે. તો હું પરિકર લઈ એને 4 સેમી જેટલું ખોલીશ. 0 1 અણી રાખી અને 4 સેમી જેટલું ખુલી ગયું, રાઈટ. તો એને કેન્દ્ર ગણી 4 સેમીની ત્રિજ્યા લઈ એક ચાપ દોરો. દોરી નાખો. જ્યાં કિરણ EX અને ચાપ બે છેદે છે ત્યાં ડી નામ આપો. આવી રીતે અહીંથી એથી, તો એથી આર 4.5 સેમી છે, તો એને કેન્દ્ર ગણી 4.5 સેમીની ત્રિજ્યા લઈ, મારે જરાક ખોલવું પડશે, 4.5 સેમી જેટલું. હા, એને કેન્દ્ર ગણી 4.5 સેમીની ત્રિજ્યા લઈ એક ચાપ દોરો. ચાપ અને કિરણ AY છેદે ત્યાં આર નામ આપો. ચારે ચાર બિંદુ મળી ગયા, D E A R. હવે ડી આરને જોડી દઈએ. રેખાખંડ ડી આર દોરો. ડી આર દોરી દો એટલે આમ માંગેલો ત્રિકોણ ડીઆર તૈયાર થઈ જાય. અહીં એના રચનાના મુદ્દા આપ્યા જ છે, જોઈ જાજો બધા જ. જે ઉપર બોલ્યો તો હમણાં એ જ બધા છે રચનાના મુદ્દા. તમારે રકમ, કાચી પાકી આકૃતિ અને રચનાના મુદ્દા આટલા લખવાના રહેશે. બીજો પ્રશ્ન છે સ્વાધ્યાય 4.4નો, ચતુષ્કોણ ટ્રુ TRUE દોરો. આપણે કાચી આકૃતિ દોરી નાખી. TR 3.5 semi, RU 3 semi, UE 4 semi, ખૂણો આર 75 અંશ, ખૂણો યુ 120 અંશ આપી દીધું છે. આગળનાની જેમ જ આ બે ખૂણા આપ્યા છે, તો આપણે આને પાયા તરીકે લેવું પડે. તો સૌપ્રથમ RU બરાબર 3 સેમી દોરો. દોરી નાખ્યું. હવે ખૂણો આર 75નો થાય એવો દોરવાનો છે, તો કિરણ RX એવું દોરો કે જેથી ખૂણો આર 75 અંશનો થાય.
ખૂણો આર આપણે જોઈ કોણમાપક ગોઠવ્યું, આ બાજુના જીરોમાં ગયું છે, તો આ 75 મારે જોવાનું છે, 70 અને 80ની વચ્ચે. તો એક લીટી મળી ગઈ, અન્ય લીટી કરી નાખું તો કિરણ આર એક્સ 75 અંશનું મને મળી જશે. કિરણ આર એક્સ બરાબર 75 અંશનું. હવે યુને કેન્દ્ર ગણી, સોરી, કિરણ યુ વાય એવું દોરો કે જેથી ખૂણો વાય ખૂણો યુ 120 અંશનો થાય. ફરીથી સમજાવું છું. કિરણ યુ વાય એવું દોરો કે જેથી ખૂણો યુ 120 અંશનો થાય. મેં એક કોણમાપક ગોઠવી દીધું છે. આ બાજુના જીરો ઉપર ગયું છે, તો આ જીરો એ મારે જોવાનું. 90, 100, 110, 120, 120 એ લીટી. નીચેના 120ના જ જોવાના, ઉપરના જોવાના જ. આ જીરો એ એક કિરણ છે એટલે 120 એ લીટો કરી નાખ્યો. હવે કિરણ યુ વાય દોરી નાખું. તમારે આકૃતિ પેન્સિલથી દોરવાની હોય છે. હું પેન્સિલથી દોરું તો તમને દેખાય નહીં સરખું, એટલે બોલપેનથી દોરું છું. 120નો દોરી નાખ્યો. હવે આપણી પાસે આરથી ટી 3.5 સેમી અને યુથી ઈ 4 સેમી છે. તો આરને આગળની જેમ જ આરને કેન્દ્ર ગણી 3.5 સેમીની ત્રિજ્યા લઈ એક ચાપ દોરો. તો મારે 3.5 સેમીની ત્રિજ્યા લેવા માટે પરિકરને 3.5 સેમી જેટલું ખોલવું પડે. તો 4.5 હતું, એમાંથી 3.5 કર્યું, 3.5નું થઈ ગયું. આરને કેન્દ્ર ગણી 3.5 સેમીની એક ત્રિજ્યા લીધી. કિરણ આર એક્સ અને ચાપ જ્યાં છેદે ત્યાં ટી નામ આપો. આપી દીધું ટી નામ. હવે યુને કેન્દ્ર ગણી 4 સેમીની ત્રિજ્યા લઈ, તો મારે 3.5માંથી જરાક ખોલી અને 4 સેમીએ પહોંચવું જોશે. ઓકે, 4 સેમી પહોંચી ગયો. યુને કેન્દ્ર ગણી 4 સેમીની ત્રિજ્યા લઈ એક ચાપ દોરો. ચાપ અને કિરણ યુ વાય છેદે ત્યાં ઈ નામ આપો. ઈ નામ અપાઈ ગયું. હવે રેખાખંડ ઈ ટી અથવા તો ટી ઈ દોરો.
દોરી નાખો. આમ આપણો માંગેલો ત્રિકોણ ટ્રુ તૈયાર થઈ ગયો. રચનાના મુદ્દા નીચે આપ્યા છે, તમે જોઈ લ્યો અને તમારે લખી લેવાના છે. બે જ દાખલા છે. આ દાખલા એક વખત જોઈને પાકી નોટમાં થઈ જાય પછી મોઢે કરવાનો પ્રયત્ન કરજો. મોઢે કરવાના જ છે, પ્રયત્ન નથી કરવાનો, આવડી જશે. આવજો, આજે ને આજે આ લખી લેજો.